Hallelujah. Good evening. Praise the Lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. સાંજના વખતે ફરીવાર આપણા પ્રભુનું પવિત્ર નામ લેવાને આ સુંદર તક મળી છે, નહીં? પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. દુઃખી છો, નિરાશ છો, વાલાઓ બીમાર છે, મમ્મી બીમાર છે, પપ્પા બીમાર છે, ભાઈ બીમાર છે, પતિ બીમાર છે, આપના પત્ની બીમાર છે, દીકરો બીમાર છે, દીકરી બીમાર છે, આર્થિક પ્રશ્નો છે, જોબના પ્રશ્નો છે, બિઝનેસના પ્રશ્નો છે, સામાજિક પ્રશ્નો છે, આત્મિક પ્રશ્નો છે. જે કઈ પરિસ્થિતિ તમે હોવ, તમે જે કઈ પરિસ્થિતિમાં હોવ, પ્રભુ કહે છે, ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદેલાઓ, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિશ્રામો આપીશ. Hallelujah, praise the Lord. પ્રભુની આગળ નમી જઈએ. પ્રભુ છે, હાલેલુયા, સહાય કરનાર, મદદ કરનાર, બચાવનાર, છોડાવનાર. હાલેલુયા. આપણી પાસે તો આ માસનું સુંદર વચન છે, યહોવાને શું કઈ અશક્ય છે? ઉત્પત્તિ 18:14. હાલેલુયા. હિન્દીમાં કહે છે, "क्या यहोवा के लिए कोई काम कठिन है?" અને અંગ્રેજીમાં કહે છે, "Is anything too hard for the Lord? Is anything too hard for the Lord?" જો તમારો પણ જવાબ ના છે કે ના ના, મારા પ્રભુને કશું અશક્ય નથી, उसके लिए कुछ भी कठिन नहीं है, nothing is too hard for Lord, તો વિશ્વાસ સાથે, આનંદ સાથે પ્રભુની સ્તુતિ કરીએ. કેમ કે જે કઈ પરિસ્થિતિમાં તમે છો એમાં કેવળ અને કેવળ એકલા આપણા ઈશ્વર જ સહાય તથા મદદ કરનારા ઈશ્વર છે. જ્યારે એલિયા દ્વારા કહેવામાં આવ્યું, હવે પછીના વર્ષોમાં વરસાદ અને ઓસ મારા કયા પ્રમાણે, મારા કયા પ્રમાણે પડશે. હાલેલુયા. અને આપણે જાણીએ છીએ કે 3.5 વર્ષ સુધી વરસાદ વરસ્યો નહીં.
અને એ સમય દરમિયાન દેવે એલિયાને માટે બધી વ્યવસ્થા કરી. હાલેલુયા. મતલબ કે ગમે તેવી ગંભીર, દુઃખદાયક મુશ્કેલીઓમાંથી આપણે પસાર કેમ થતા ન હોય, પણ દેવ આપણે માટે બધી વ્યવસ્થાઓ રાખે છે. એલિયાને કરિંથ નાળા પાસે રહેવાની આજ્ઞા મળી. દેવ ત્યાં તેનું પોષણ કરાવતા હતા. કરિંથ નાળામાંથી તે પીતો હતો. પાણી એને મળતું હતું નહીં, કારણ કે જીવનમાં શરીરને પાણી જોઈએ અને ખોરાક જોઈએ. અને પ્રભુ એક એવા પક્ષીનો ઉપયોગ કરે છે કે જે છીનવીને લઈ જાય, પણ આપવાની વૃત્તિ એનામાં કદી ના હોય. કાગડાની વાત લખી છે નહીં, કાગડાઓ દ્વારા દેવ તેનું પોષણ કરતા હતા. અને અહીંયા આપણે અપ્લાય કરી શકીએ છીએ, યહોવાને શું કંઈ અશક્ય છે? Hallelujah, praise the lord. કાગડાઓ એની ચાંચમાં લઈને ખાવાનું આપી જતા હતા, કે જે આપણા હાથમાંથી છીનવીને ખાવાનું લઈ જાય. આપવાની વૃત્તિ તો એનામાં જરાય ન હોય. Praise the Lord, hallelujah. અને સાચે જ વાલા મિત્રો, આ આપણા ઈશ્વર છે. મીન્સ કદી આપણે એવું ના વિચારી શકીએ કે કાગડો આપણા માટે ખાવાનું લઈને આવશે, આવી શકે, પણ દેવે એને શક્યતામાં બદલી નાખ્યું. અને આજે પણ જો તમે મુશ્કેલીઓમાં છો, પ્રભુની આગળ નમેલા છો, તો આજે પણ એ જ ઈશ્વર છે. હાલેલુયા. જ્યાંથી તમને આશા નથી, જ્યાંથી તમે વિચાર્યું નથી, ત્યાંથી પ્રભુ તમને સહાય કરે છે. હાલેલુયા. એક મોટા ટેસ્ટને માટે પ્રભુની આગળ નમેલો હતો. આની રકમ ઘણી મોટી હતી અને હું મનમાં વિચારતો હતો મારી પ્રાર્થના રૂમમાં જેવો આવ્યો હોસ્પિટલથી અને સૌ પ્રથમ મેં મેસેજ જોયો બેંકનો, અને એ આગળ વધવાને માટે પૂરતું હતું. મારી આંખમાંથી આંસુ સરી ગયા કે પ્રભુ, તમે કેવા મહાન છો કે તમે તમારા દૂતો દ્વારા સહાય અને મદદ મોકલો છો. હાલેલુયા. પ્રભુ, તમે કેવા મહાન છો. મિત્રો, ચોક્કસ માણસો તરીકે તમે અને હું નબળા છે, પણ આપણી પાસે એવા ઈશ્વર છે કે જેમને બધું જ શક્ય છે. આપણે માણસો તરીકે નબળા છે, પણ આપણા પ્રભુ પાવરફુલ ઈશ્વર છે કે જે એકલા જ ઈશ્વર છે, જેમની શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી, જે પહેલેથી જ છે. Hallelujah, praise the lord. અને માટે હું તમને કહેવા માંગુ છું, આજે બિછાના પર જતા પહેલા, સૂતા પહેલા એ વિશ્વાસ રાખજો કે પ્રભુ તમારી દરકાર કરે છે. પ્રભુ તમારી પરિસ્થિતિ વિશે અજાણ નથી, તેઓ જાણે છે. પણ પ્રભુ એ પણ જોવા માંગે છે કે શું આપણે તેમને પર વિશ્વાસ કરીએ છીએ, તેમને વિશ્વાસુ જીવન જીવીએ છીએ, શું આપણે તેમને આધીન રહીએ છીએ, શું આપણે તેમની આજ્ઞાઓ માનીએ છીએ. એવા સમયમાં જ્યારે મુશ્કેલી હોય ત્યારે આપણા પ્રભુને છોડીને આપણે કોઈ અન્ય માર્ગ પર ચાલ્યા જઈએ છીએ. મિત્રો, વિશ્વાસ કરો તો પૂરો કરીએ, અંત સુધી ટકી રહીએ. Hallelujah, praise the lord. અને આ મારો અનુભવ છે કે દેવ સહાય અને મદદ કરનાર ઈશ્વર છે. હાલેલુયા. તેઓ તેમના દૂતોને મોકલે છે. હાલેલુયા. અશક્ય રીતે, ઇમ્પોસિબલ વે, તમે કદાચ વિચાર્યું પણ ન હોય એવી રીતના પ્રભુ તમને અને મને સહાય અને મદદ મોકલી આપે છે. હાલેલુયા. વિશ્વાસ કરીએ, હિંમત રાખીએ. મુશ્કેલીઓમાં છો, લોનના હપ્તા ભરવાના છે, ઘરનું ભાડું ભરવાનું છે, ઘરનું કરિયાણું લાવવાનું છે, બાળકોની ફીની ચિંતા છે, મહિનાના આયોજનને લઈને દુઃખી છો, નિરાશ છો, બિઝનેસમાંથી આવક મળી નથી, જોબમાં આવક પૂરતી નથી, પણ આપણા પ્રભુ એવા ઈશ્વર છે કે જે હાંડલીમાંનો મેદો ખૂટવા દેતા નથી અને કુંડીમાંનું તેલ ખૂટવા દેતા નથી. યોગ્ય સમય સુધી, જ્યાં સુધી તમે અને હું બીજી વખત લેવાને સક્ષમ ન બનીએ ત્યાં સુધી પ્રભુ આપણને નિભાવી રાખે છે, વાલા મિત્રો. Hallelujah, praise the Lord. પ્રભુ કોઈકના હૃદયની સાથે વાત કરે છે અને તમારી મુશ્કેલીમાં પ્રભુ તેમના દ્વારા તમને સહાય અને મદદ કરે છે. માટે બીએ નહીં, ગભરાઈએ નહીં, ચિંતા ના કરીએ. હાલેલુયા. બીએ નહીં, ગભરાઈએ નહીં અને ચિંતા ના કરીએ. આજે ફરી વાર હું કહેવા માંગુ છું આ જે તમે પણ જાણો છો અને હું પણ જાણું છું, પ્રભુ છે ને. Hallelujah, praise the Lord. આવો પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. છેક સવારથી પ્રભુ તમે અમારી સાથે છો અને પ્રભુ સાંજના સમયમાં પણ તમારું ભજન કરવાના માટે, તમારી સ્તુતિ કરવાના માટે, તમારી આરાધના કરવાના માટે તમે અમને તેડી લાવ્યા છો. અને ખરેખર પ્રભુ, પૂરા હૃદયથી પ્રભુ તમને ધન્યવાદ આપતા, સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા તમારી આગળ નમી જઈએ છીએ અને વિશ્વાસ રાખીએ છીએ. જેમ તમારા પ્રબોધક એલિયાના માટે તમે એ સમયે કર્યું, આજે પણ તમે અમારા એ જ ઈશ્વર છો, એ જ અમારા આકાશમાંના પિતા છો. હા, અમારા ઉદ્ધારક તારનાર પ્રભુ છે અને પવિત્ર આત્મા પિતા છે અમારી સાથે. હા, અમે ટ્રિનિટી, ત્રિએક પિતામાં માનીએ છીએ, ત્રિએક ઈશ્વરમાં માનીએ છીએ અને આજે પણ અમે એકલા નથી. અમારી સહાય અને મદદ કરનારને માટે અમારા પવિત્ર ઈશ્વર અમારી સાથે છે. અદ્રશ્ય રીતે અમને સહાય અને મદદ કરનાર ઈશ્વર અમારી સાથે છે એવો વિશ્વાસ કરીએ છીએ. હા પ્રભુ, તમારા પવિત્રતાના ધોરણને કંઈ પણ પ્રભુ અમંગળ લાગતી બાબતો અમારામાં અત્યારે હોય તો તમે એને દૂર કરો. અમારી ભૂલો, અમારા ગુનાઓ, અમારા પાપ, અમારા જૂઠાણા માફ કરો પ્રભુ.
પ્રભુ, પહેલા યોહાનના પત્રમાં જેમ કહેવામાં આવ્યું છે કે જો આપણે આપણા પાપ કબૂલ કરીએ છીએ તો એ પાપ માફ કરવાને વિશ્વાસુ ઈશ્વર છે. જો કદાચ કોઈ પણ અમારી ભૂલના લીધે, અમારા વિચારના લીધે કે અમારા પાપના લીધે આ નાની મોટી મુશ્કેલીઓ અમારા પર છે, તો પ્રભુ, અમે તમારી આગળ માફી માંગીએ છીએ. માફ કરો પ્રભુ. દરેક બંધ દરવાજા ખોલો, રોકાયેલા આશીર્વાદને રિલીઝ કરો પ્રભુ. અને પ્રભુ, જે દ્વારો બંધ થઈ ગયા છે, આશીર્વાદના દ્વારો, એને પ્રભુ તમે તમારા બાળકોને માટે, અમારા માટે ખુલ્લા કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સમય સમય પર પ્રભુ, અમને જે પ્રમાણે જરૂરિયાતો હોય પ્રભુ, એ પ્રમાણે તમે અમારી જરૂરિયાતો પૂરી પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જેઓને તમારી પુષ્કળ જરૂર છે તેમને મદદ કરજો. જેઓ માંદા છે પ્રભુ, તેમને તમે સાજા કરજો. પ્રભુ, ઘણા બધા રોગોના નામ છે પ્રભુ, પણ અમે એક શબ્દમાં કહીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં એક એક માંદાઓ અત્યારે સાજા થઈ જાય. દરેક વિશ્વાસ કરનાર સાજા થાય પ્રભુ ઈસુના નામમાં, એમ અમે અત્યારે પોકાર કરીએ છીએ. તૂટેલા ઘરોને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ પિતા. જેઓ વ્યસનોમાં છે, બદીઓમાં છે, ગેરમાર્ગે દોરાયા છે, ખરાબ કામોમાં છે પ્રભુ, જગતની વાતોમાં છે પ્રભુ, તમારી મોટી દયા કૃપા કરીને પ્રભુ તમે એમને પાછા લાવો, માફ કરો, સાચો રસ્તો દેખાડો, તેમના જીવનનો નાશ ના થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ તમારા બાળકોને. પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના માર્ગોને પ્રભુ આશીર્વાદિતને પ્રભુ ખુલ્લા કરજો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ એવર તોમતોને તમે ખાલી જ કરજો પ્રભુ. તેમને નોકરી ધંધા રોજગારના આશીર્વાદ આપજો પ્રભુ. તેમને જોબ આપજો પ્રભુ પિતા, નવી જોબ આપજો પ્રભુ પિતા. લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, નાણાંનો પણ આશીર્વાદ આપજો પ્રભુ. હા પ્રભુ, વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો. અને પ્રભુ, વિશેષ તમે મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ મુલાકાત લેજો અને તેમના દુઃખને તમે દૂર કરજો. જેઓ રડી રહ્યા છે તેમની આંખના આંસુને તમે આનંદમાં બદલજો. જે ઘરોમાં મરણ થયું છે પ્રભુ, એ ઘરોમાં તમારો સ્વર્ગીય દિલાસો આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પાસપોર્ટ વિઝાના પ્રશ્નો પણ પ્રભુ તમે દૂર કરજો. હા પ્રભુ, અમારી સેવાઓને આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને પ્રભુ, મીડિયા દ્વારા થતી અમારી સેવાને આશીર્વાદિત કરો. અમારી ટીમને આશીર્વાદિત કરો. અમને બધાને તંદુરસ્ત કરો અને અત્યારની બધી અમારી જરૂરિયાતો પ્રભુ પૂરી પાડો.
દિવસને અંતે તમારે એક નમ્યા છે ત્યારે મુસાફરીમાં દરેકને સલામત ઘરોમાં લાવો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આવો દિવસ દરમિયાન પ્રભુ. અને છેક આ પળને આ મિનિટ સુધીમાં થયેલા અમારા સર્વ પ્રકારના પાપ, ગુના અથવા ભૂલોને પ્રભુ તમે ક્ષમા કરજો પ્રભુ. અને પ્રભુ, ફરીવાર એક નવા દિવસમાં તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારી આરાધના કરવા માટે તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાબા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.